જોગમૈયા માનો જેને આગેવાન કહેવાય, ગોહિલના પાલકનો જેને ધણી વીર વાસંગી આવ્યા હોય. અને અત્યારે આપણને તો અનેક અનેક રાગમાં ગવાય છે. બાર ગવે બોલી બદલે, તરોવર બદલે શાખે, અલગ અલગ પ્રાંતમાં જાવ તો અલગ અલગ આપણને હાલડા ગાય છે બધાએ. પણ એમાંનો રાગ અત્યારે બધાએ ખૂબ ભાવને વધાર્યો છે, ટ્રેન્ડિંગમાં હાલે છે અને એ આપણનો ભાવ ખૂબ બધાએ વધાર્યો છે. મોરબી વિસ્તારમાં આપણને યાદ કરતો કેવી રીતે યાદ કરતે છે ભાઈ? માતા જા અરે બાપ માતા તોરી અખર નાગણી રે રે રે. એ પિતા જા અરે બાપ પિતા તોરા શંકર દેવા દેવ રે રે રે. એ ધનર જા અરે બાપ ધનરવતી નાગણીએ તને નેણું માથે નીચો આય ઓલ્યા નવકુળ નાગનો આને રે રે રે. એ રમને જા અરે બાપ રમને વાલી રામ કરી સીતાને વાલા રામ, એ બોલ્યા ભમરા ને વાલા એના ફૂલડા રે રે. જય આપા આવ્યા પ્રમાણ જય આપા. અને ન્યાથી થોડાક આ બાજુ વિયો રાજકોટ વિસ્તારમાં તો ન્યા આપણને કેવી રીતે યાદ કરે? અરે માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તને નેણું માથ દીધો રાજા. અરે માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તને નેણું માથ દીધો રાજા. અરે માતાના મઢડામાં બેઠો ભુવાના રુદિયામાં રહેતો રાવળ દેવની ડાકે રમે આયુ નો આગેવાન આવે. અરે માતાના મઢડામાં બેઠો ભુવાના રુદિયામાં રહેતો રાવળ દેવની ડાકે રમે આયુ નો આગેવાન આવે.
એ તમે લડતા લડતા આવો ખેતલિયા બાળા રાજા, હો બાળા રાજા.